તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. ઓક્ટોબર મહિનો શરૂ થઈ ગયો છે અને આ મહિનાની શરૂઆતમાં જ તમારા જીવનમાં એક મોટો વિસ્ફોટ થવાનો છે. આવતીકાલ આવી રહી છે. આજે સાંજે 5:50 પછી એક ભયંકર ઘટના તમારી કરોડરજ્જુમાં કંપન ફેલાવશે. તમે પણ બૂમ પાડશો, ધન્ય હો માતા, તમે અમારું જીવન બદલી નાખ્યું છે. હા મિત્રો, અમે આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આજે સાંજે 5:50 પછી તમારા જીવનમાં જે ઘટનાઓ બનવાની છે તે તમારા પક્ષમાં હશે. તમારે ફક્ત આ એક ભૂલ ન કરવી જોઈએ. તમે કઈ ભૂલો કરી રહ્યા છો અને તમને કયા સારા સમાચાર મળશે, અમે આજના મહત્વપૂર્ણ વિડીયોમાં બધું વિગતવાર સમજાવીશું. તો મિત્રો, વિડિયો ચૂકશો નહીં, કારણ કે આવા સમય વારંવાર આવતા નથી. હા મિત્રો, મહિનાની શરૂઆતમાં આવો ચમત્કાર કોઈ નાની પરાક્રમ નથી. આગળ આપણે જે જાહેર કરીશું તે તમારા મનને ચક્રાવે ચડાવી દેશે. તો વિડિયો કાળજીપૂર્વક જુઓ, કૃપા કરીને અંત સુધી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા બધા સાચા ભક્તો અને દેવી માતાના પ્રેમાળ ભક્તો કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચેના ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો, સાચા હૃદય અને આત્માથી, જેથી તમને બધાને દેવી માતાના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને આ પ્રાપ્ત થશે. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ અને સમસ્યાઓનો સામનો કર્યો છે અને તેથી જ ભગવાન હંમેશા તમારા ઉપર રહે છે, કારણ કે જ્યારે પણ તમે પીડા અને સંઘર્ષનો સામનો કર્યો છે ત્યારે તમે ક્યારે હિંમત હાર્યા નથી. તમે હંમેશા ભગવાનમાં શ્રદ્ધા સાથે કામ કર્યું છે. ભગવાનમાં તમારી શ્રદ્ધા જ ભગવાનને તમારી તરફ ખેંચી રહી છે. અને હવે સમય આવી ગયો છે જ્યારે તમારા બધા જીવનકાળમાં એક સાથે 3 મોટા ચમત્કારો થશે અને આજે સાંજે 5:50 પછી થશે. તમે તમારી પોતાની આંખોથી ચમત્કાર જોવાના છો. હા મિત્રો, તમારી માહિતી માટે, ભલે તમને ખ્યાલ ન હોય, આ 101% સાચું છે. આવા બે દૈવી શક્તિશાળી દેવતાઓ વારંવાર તમારા ઘરે આવે છે. તેઓ ક્યારે અને શા માટે આવે છે તે જાણીને તમે ચોંકી જશો. આ વિડિયો તરત જ જુઓ, નહીં તો તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. તમારી માહિતી માટે, આ બે દેવતાઓ તમારા જીવન દરમિયાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
જ્યારે પણ તમે કોઈ સંકટ કે દુઃખદ પરિસ્થિતિનો સામનો કરો છો, ત્યારે આ બે દેવતાઓ જ બધી મુશ્કેલીઓ અને મુશ્કેલીઓને દૂર કરે છે. જ્યારે પણ તમારા જીવનમાં અંધકાર છવાઈ જાય છે, ત્યારે આ બે દેવતાઓ પ્રકાશ લાવ્યા છે. તમારા જીવનમાં ઘણા ઈર્ષાળુ લોકો છે જે ગુપ્ત રીતે તમારી વિરુદ્ધ કાવતરું ઘડે છે. ઘણાએ તમારી પ્રગતિને તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો છે. ઘણી વખત તેઓએ તમારા જીવનને બરબાદ કરવાનો પણ પ્રયાસ કર્યો છે. તમને આ બધું જાણીને આશ્ચર્ય થશે, કારણ કે આમાંના ઘણા દુશ્મનો તમારા માટે અજાણ છે. કેટલાકે તમારા જીવનને નુકસાન પહોંચાડવા માટે તાંત્રિક પદ્ધતિઓનો પણ આશરો લીધો છે. તેઓએ વ્યવસ્થિત રીતે તમારા જીવનને બરબાદ કરવાનો પ્રયાસ કર્યો છે. ઘણી વખત એવું બન્યું છે કે આ દુશ્મનો દ્વારા મોકલવામાં આવેલી નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં પહોંચી ગઈ છે. પરંતુ આ બે દેવતાઓએ જ તે દુષ્ટ શક્તિઓને પીછેહટ કરવા મજબૂર કરી હતી. જો આ બે દૈવી શક્તિઓ તમારા ઘરને ઘેરી ન લીધી હોત, તો આજે તમારું જીવન ચોક્કસ ભયાનક સંકટમાં હોત. તમારા જીવનને અનેક સમસ્યાઓએ ઘેરી લીધું હોત. તમારે આ બે દેવતાઓનો આભારી રહેવું જોઈએ, કારણ કે તેઓએ તમારા ઘર અને તમારા આખા પરિવારનું રક્ષણ કર્યું છે. પરંતુ દુઃખદ સત્ય એ છે કે તમે હજુ પણ તેમની હાજરીથી અજાણ છો. આ બે દેવતાઓ તમારી આસપાસ રહે છે, પરંતુ એવું થતું પણ નથી. અજાણતા તમે અમુક કાર્યો કરો છો, અમુક ભૂલો કરો છો, જેનાથી આ દેવતાઓને ખૂબ દુઃખ થાય છે. આ ભૂલો તેમને ખૂબ જ દુઃખી કરે છે અને તમને ગુસ્સો આપી શકે છે. તેથી આ ભૂલો તાત્કાલિક બંધ કરવી ખૂબ જ જરૂરી છે. નહીંતર તમારે જીવલેણ સમસ્યાઓનો સામનો કરવો પડશે જે દૂર કરવી તમારા માટે મુશ્કેલ બનશે. તમે અત્યાર સુધી આ બધું જાણતા નહોતા. તેથી જો તમે આ ભૂલો કરી હોય તો પણ તે ઠીક છે. પરંતુ હવે જ્યારે તમારી પાસે આ જ્ઞાન છે, તો તમારે તેનું પુનરાવર્તન ન કરવું તે ખૂબ જ જરૂરી છે. તેથી આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે દરેક વિગતવાર સમજવું મહત્વપૂર્ણ છે. જ્યાં સુધી તમે આ ભૂલોને સમજો અને બંધ ન કરો, ત્યાં સુધી તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો અશક્ય છે.
તમે પોતે તમારા જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓને આમંત્રણ આપી રહ્યા છો. તેથી જ તમે હજી પણ મુશ્કેલીમાં છો. આ બે દેવતાઓ ઈચ્છે છે કે તમે આ ભૂલોને સુધારો, જેથી તેઓ તમારા જીવનને દિશામાન કરી શકે. હવે તમારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થવા જોઈએ. પહેલો પ્રશ્ન એ છે કે આ બે દેવતાઓ કોણ છે? તેઓ ક્યારે અને શા માટે તમારા ઘરે આવે છે? અને બીજું, કઈ ભૂલો આ દેવતાઓને નારાજ કરે છે અને તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી કરે છે? આજના વિડિયોમાં આ બધી બાબતોની વિગતવાર ચર્ચા કરવામાં આવશે. પરંતુ તે પહેલા અમે વિનંતી કરવા માંગીએ છીએ કે જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. મિત્રો, અમે તમારા માટે દિવસરાત સખત મહેનત કરીએ છીએ. અમે તમારી સમસ્યાઓના ઉકેલો શોધીએ છીએ. અમે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર કરવા માટે દરેક દિશામાંથી પ્રયાસ કરીએ છીએ. જો તમે અમારા વિડિયોનો લાભ લેવામાં અસમર્થ છો, તો તે અમારી ભૂલ નથી. અમે ખાતરી કરવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરીએ છીએ કે તમને મહત્વપૂર્ણ માહિતી સમયસર મળે. પરંતુ જો તમે અંત સુધી વિડિયો નહીં જુઓ, તો તમે મૂલ્યવાન જ્ઞાન ગુમાવો છો અને તમને અપેક્ષા મુજબના લાભો નહીં મળે. તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો, કારણ કે હું તમને એક વાત ચોક્કસ કહી શકું છું, જો તમે અમારી ચેનલમાં જોડાઓ છો અને ફક્ત એક અઠવાડિયા માટે અમે સૂચવેલા ઉપાયોનું પાલન કરો છો, તો તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મક પરિવર્તન આવશે. જો આવું ન થાય તો અમારો વિડિયો ફરીથી ન જુઓ. હા, અમે એક મોટું નિવેદન આપ્યું છે, પરંતુ અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે જે માહિતી આપીએ છીએ તે તમારા જીવન માટે શ્રેષ્ઠ અને સૌથી મહત્વપૂર્ણ છે. તો પ્રિય મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે તમે ઓછામાં ઓછું આ કરી શકો છો, કારણ કે તમારા ઘરમાં એક ભયાનક અને અદ્ભુત ઘટના બની રહી છે, જેની સત્યતા તમને સ્તબ્ધ કરી દેશે. હા, મારા પ્રિય મિત્રો, અમે તમને કહેવા માંગીએ છીએ કે તમે જે બે સાપ જુઓ છો તે કોઈ સામાન્ય સાપ નથી. તેઓ ઈચ્છાઓ પૂર્ણ કરનારા સાપ છે. તેઓ ઉર્જાનું એક અનોખું સ્વરૂપ છે. તમારી માહિતી માટે, આ બે શક્તિઓ જે હાલમાં તમારા ઘરમાં છુપાયેલી છે તે અદૃશ્ય સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે. આ બે રહસ્યમય શક્તિઓએ તમારા આખા ઘર અને તમારા આખા પરિવારનું રક્ષણ કર્યું છે.
એટલું જ નહીં, પરંતુ તેઓએ તમને ઘણી વખત દુશ્મનોના હુમલાઓથી પણ બચાવ્યા છે. તેઓએ તમારા પર કરવામાં આવતી તાંત્રિક વિધિઓને પણ નાબૂદ કરી છે, તેમને સંપૂર્ણપણે નાબૂદ કરી છે, જે તમારા માટે એક મહાન ભાગ્ય છે. હા, મારા પ્રિય મિત્રો, કદાચ કોઈને આવી તક મળતી નથી. કોઈ સામાન્ય માણસ સરળતાથી આ શક્તિઓના આશીર્વાદ મેળવી શકતો નથી. તો પછી પ્રશ્ન ઊભો થાય છે, આ શક્તિઓ તમારા પર આટલી કૃપા કેમ કરી રહી છે? આ દેવતાઓ, તમે એક એવી તક ગુમાવશો જે તમે આખી જિંદગી માણશો. એવું માનો કે સોનાના ઈંડા આપતી મરઘી તમારા હાથમાંથી સરકી ગઈ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ વિડીયોમાં અમે એવું ગહન અને મહત્વપૂર્ણ જ્ઞાન આપવા જઈ રહ્યા છીએ જે તમે પહેલા ક્યારે સાંભળ્યું નથી. જો તમે હજુ સુધી અમારી ચેનલમાં જોડાયા નથી, તો કૃપા કરીને તરત જ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. જો તમે ભગવાન હનુમાનના સાચા ભક્ત છો, ભોલેનાથના સાચા ભક્ત છો, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આમ કરવાથી તમને એક પૈસો પણ ખર્ચ થશે નહીં, પરંતુ તમને અપાર પુણ્ય પણ મળશે. પુણ્ય મેળવવા માટે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં 5 વખત ઓમ નમઃ શિવાય લખો. આમ કરવાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. હા મિત્રો, જો તમારી પાસે આ બે વસ્તુઓ છે, તો આખી દુનિયા તમારા ચરણોમાં ઝૂકશે. તમે કદાચ ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ ચોક્કસ વ્યક્તિએ આખી દુનિયાને પોતાની આગળ નમન કરાવ્યું. તો જાણો કે તમારી સાથે પણ આવું જ થવાનું છે. તમારે ફક્ત આ બે નાની વસ્તુઓ હંમેશા તમારી સાથે રાખવાની છે. તે બે વસ્તુઓ શું છે? અમે તેમને જાહેર કરીએ તે પહેલા કૃપા કરીને આ વિડીયોને એક વાર લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં 5 વખત જય માતા લક્ષ્મી લખો. ઉપરાંત, જો તમે પહેલાથી જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી, તો કૃપા કરીને તરત જ તેમ કરો અને અમારા દૈવી પ્લેટફોર્મનો ભાગ બનો. જો તમે જીવનની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જો તમને વારંવાર નિષ્ફળતાનો સામનો કરવો પડી રહ્યો છે, તો કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. આજે આ વિડિયોમાં અમે જે મહત્વપૂર્ણ રહસ્યો જાહેર કરવા જઈ રહ્યા છીએ તે બીજે ક્યાંય પણ કહેવાશે નહીં. હા મિત્રો, અમે નિષ્ઠાપૂર્વક વચન આપીએ છીએ કે જો તમે આ વિડિયોને અંત સુધી જોશો, તો તમારું નસીબ ચમકશે. તમારું જીવન સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફારોની શ્રેણી શરૂ થશે.
હા મિત્રો, આજનો દિવસ એક ચમત્કારિક દિવસ બનવાનો છે. કોઈપણ કિંમતે આ વિડિયો ચૂકશો નહીં, કારણ કે આવા વિડિયો ખૂબ જ દુર્લભ છે. અમે તમને ખાતરી આપીએ છીએ કે જો તમે આ વિડિયોને સંપૂર્ણપણે જોશો તો તમારું ભાગ્ય બદલાઈ જશે. તમે કરોડપતિ બની શકો છો. અમે આની ખાતરી આપીએ છીએ. અમારી આગાહીઓને હળવાશથી ન લો, કારણ કે તે મનોરંજન માટે નથી. તે ગ્રહોની સ્થિતિ અને જ્યોતિષ ગણતરીઓ પર આધારિત સંપૂર્ણપણે સાચી અને સચોટ છે. આ વિડિયોમાં આપણે જે ભવિષ્યવાણી શેર કરવાના છીએ તેના જેવી ભવિષ્યવાણી ક્યારે કોઈએ કરી નથી. હું ગંગા માતાના શપથ લઉં છું, જો આ ભવિષ્યવાણી ખોટી નીકળે તો અમે તમને બધાને લાખો રૂપિયાનું ઇનામ આપવા તૈયાર છીએ. હવે નિષ્કર્ષમાં હું ફરીથી એક વાત કહીશ. જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. મિત્રો, અમે તમારા બધા માટે અથાક મહેનત કરીએ છીએ. અમે તમારા જીવનના દરેક દુઃખને દૂર કરવા માટે દરેક પ્રયાસ કરીએ છીએ. અમે દરેક દિશામાંથી માહિતી એકત્રિત કરીએ છીએ અને વિડિયો દ્વારા તમારા સુધી પહોંચાડીએ છીએ. પરંતુ જો તમે અમારા પ્રયત્નોને અવગણશો, જો તમે વિડિયોને અંત સુધી નહીં જુઓ, તો તે તમારું નુકસાન હશે, અમારું નહીં. કારણ કે પછી તમે તે ખાસ જ્ઞાન ગુમાવશો જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. તેથી તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોઝને લાઇક કરો, કારણ કે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો છો તો હું તમને ખાતરી આપું છું કે ફક્ત એક અઠવાડિયા માટે અમારા દરેક વિડિયો જોઈને તમે ઉકેલો અપનાવશો અને તેમાં રહેલી માહિતીનો અમલ કરશો. તમે જોશો કે તમારા જ એક ભૂલ થઈ ગઈ છે જે ફરી ન થવી જોઈએ. મિત્રો, તમારા જીવનમાં એક મોટું તોફાન આવવાનું છે, કારણ કે તમે અજાણતા એક ગંભીર પાપ કર્યું છે. હા મિત્રો, તમે જાણી જોઈને કે અજાણતા એક ગંભીર ભૂલ કરી છે અને આ ભૂલ તમારા જીવનની દરેક સમસ્યા, દરેક પીડા અને દરેક સંકટનું કારણ બની ગઈ છે. તમે જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તે બધી તે ભૂલનું પરિણામ છે. પરંતુ ચિંતા કરશો નહીં. તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ વિડિયોમાં અમે તમને તમારી દરેક સમસ્યાનો ઉકેલ પ્રદાન કરીશું જેનો તમે સામનો કરી રહ્યા છો. જેમ હું જોઈ શકું છું, એક ચોક્કસ નામવાળી વ્યક્તિએ તમારા પર ઘણી વખત હુમલો કર્યો છે, પરંતુ તમને કંઈ થયું નથી, કારણ કે એક દેવી હંમેશા તમારી સાથે રહી છે.
તે દરેક ક્ષણે તમારી આસપાસ હાજર રહે છે. તેથી જ તમારા દુશ્મનના શ્રેષ્ઠ પ્રયાસો છતાં તે તમને નુકસાન પહોંચાડી શક્યો નહીં. તેણે ઘણી વખત તમારો જીવ લેવાનું કાવતરું ઘડ્યું, પરંતુ દરેક વખતે તે દેવીએ તમને બચાવ્યા. તેની કૃપાથી તમે સહીસલામત રહ્યા. વારંવાર તેણીએ તમને મૃત્યુથી બચાવ્યા. તેથી જ તમે આજે સુરક્ષિત છો. આ બધું દેવીની કૃપાથી શક્ય બન્યું છે અને તમારા ઘરમાં જે કંઈ પણ નાનું સુખ બાકી છે તે પણ દેવીના કારણે જ છે. પરંતુ જો તમે તેને ગુસ્સો આપો છો, તો તે નાનું સુખ પણ નાશ પામશે. હવે આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો. અને આ વિડિયો જોનારા બધા દર્શકો, જેઓ ભગવાન મહાદેવના સાચા ભક્ત છે, હું ખાસ કરીને તેમને નીચેના ટિપ્પણી વિભાગમાં 5 વખત હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ અને જય મા પાર્વતી, જય મા ગંગા લખવા વિનંતી કરું છું. મહાદેવના આશીર્વાદ તમારા પર રહે અને તે તમારા ઘરને ખુશી અને સમૃદ્ધિથી ભરી દેશે. લાખો ખુશીઓ તમારા દરવાજા પર ખટખટાવશે. મિત્રો, તમારે એ પણ જાણવું જોઈએ કે ઘણા વર્ષો પછી આ દેવી તમારા ઘરમાં પ્રવેશવાની છે અને જ્યારે તે આવશે ત્યારે તે આશીર્વાદ અને આનંદ લાવશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું, જે ખુશી તમારી પાસેથી છીનવાઈ ગઈ હતી તે હવે તમને પાછી મળવાની છે. તે જૂના દિવસો પાછા આવવાના છે. હું જોઈ શકું છું કે તમે છેલ્લા 5 વર્ષથી ભારે સંઘર્ષ અને તણાવમાંથી પસાર થઈ રહ્યા છો. પણ હવે એ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમને કળિયુગની સૌથી મોટી ભેટ મળવાની છે. હા મિત્રો, 5 મહાન અને પ્રચંડ આશીર્વાદ એકસાથે તમારા ખોળામાં આવવાના છે. આ સમાચાર સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. આ ચમત્કાર તમારા જીવનમાં બનવાનો છે. હવે તમે તમારા લાંબા તપસ્યાનું ફળ મેળવશો અને તેથી જ તમારા ભાગ્યમાં તમારો રાજ્યાભિષેક લખાઈ ગયો છે. હવે તમે જે શુભ સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે તમારા ઘરે આવવાના છે. તમારું નામ દરેક શેરી, દરેક મહોલ્લામાં ગુંજશે. દરેક જગ્યાએ તમારી વાત થશે. હવે જેઓ ક્યારે તમારી સાથે વાત કરવા માંગતા ન હતા તેઓ તમારી પ્રશંસા કરશે. તેઓ તમારી તરફ ખેંચાશે. તમારું નામ દરેક જગ્યાએ ગુંજશે. આ પરિવર્તન એટલું વિશાળ અને ઝડપી હશે કે તમે તેની કલ્પના પણ નહીં કરી શકો.
હવે તમારું ભાગ્ય વાઘની જેમ કૂદકો મારશે. આવી દુર્લભ તક ફરી ક્યારેય નહીં આવે. તેને હાથમાંથી ન જવા દો, નહીંતર તમે તમારા બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરશો. આવા સારા સમાચાર સાંભળીને એક અપંગ વ્યક્તિ પણ નાચવા લાગશે. મિત્રો, મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે તમારા ભાગ્યમાં સુખ અને સંપત્તિ લખેલી છે. હવે તેને તમારી પોતાની આંખોથી જુઓ. તમારા માટે સ્વર્ગના દરવાજા ખુલી ગયા છે. હવે ખુશીના ફટાકડા ફોડવા માટે તૈયાર થઈ જાઓ. તમને એકસાથે 10 મોટા તમને હરાવી શકે એવો કોઈ જન્મ્યો નથી. હવે તમારા માથા પર વિજયનો મુગટ પહેરવાનો છે. આ યાદ રાખો. છેલ્લા 5 વર્ષમાં તમે જે દુઃખ અને પીડા સહન કરી છે તેના કરતા હવે તમે 1000 ગણી વધુ ખુશીનો અનુભવ કરશો. હવે તમે સાચી ખુશીનો આનંદ માણશો. મિત્રો, ભગવાન કદાચ પોતાના ઘરે મોડું થશે, પણ ક્યારે અન્યાય થતો નથી. જેઓ ધીરજ રાખે છે તેમને ભગવાન આશીર્વાદ આપે છે, ભલે મોડું થાય, અને હવે તમારી સાથે આવું જ થવાનું છે. હવે તમે તમારા ધીરજના મીઠા ફળ મેળવશો અને તમારું ભાગ્ય ચમકશે. આવનારા સારા સમાચાર એવા હશે કે તમે તેને આગામી 7 જીવન સુધી ભૂલી શકશો નહીં. મિત્રો, જે કોઈએ અપેક્ષા રાખી ન હતી તે થઈ રહ્યું છે. હવે તમારા છુપાયેલા દુશ્મનોના નામ જાહેર થવાના છે. બાગેશ્વર બાબાના દર્શનમાં તમારા 3 દેશદ્રોહીઓના નામ જાહેર થયા છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમારા જીવનમાં 3 મોટા દેશદ્રોહી છે જે તમને આગળ વધતા અટકાવી રહ્યા છે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારું સ્વરૂપ જોયું ત્યારે તેઓ ચોંકી ગયા. આ 3 દેશદ્રોહી અજાણ્યા નથી, પરંતુ નજીકના મિત્રો છે, તમે જેને સારી રીતે જાણો છો. તેઓ તમારા માટે પોતાનો જીવ આપવા તૈયાર હોવાનો ડોળ કરે છે, પરંતુ વાસ્તવમાં તેઓ તમારો જીવ લેવા અને તમારી મિલકત કબજે કરવા માંગે છે. મિત્રો, આ 3 નામ સાંભળીને તમે સ્તબ્ધ થઈ જશો. આ આઘાત એટલો વિનાશક હશે કે તમારા પગ નીચેથી જમીન સરકી જશે. આ ત્રણેય તમને અને તમારા પરિવારને એકસાથે દગો આપી રહ્યા છે. આ જ કારણ છે કે તમે તમારા જીવનમાં આગળ વધી શકતા નથી. જે દિવસે તમે તેમની સાથે સંબંધ તોડી નાખશો, તે દિવસે તમે કૂદકેને ભૂસકે પ્રગતિ કરવાનું શરૂ કરશો. હું ખાતરી આપું છું. મિત્રો, છેલ્લા 10 વર્ષમાં જે બન્યું નથી તે થવાનું છે.
તમારા દુશ્મને તમારા આખા પરિવારનો નાશ કરવાની સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. જો તમે ઈચ્છો છો કે તમારો પરિવાર સુરક્ષિત રહે, જો તમે ઈચ્છો છો કે તમારા પરિવાર સાથે કંઈ પણ અનિચ્છનીય ન બને, તો તમારે હવે ખુલ્લામાં ઉતરીને લડવું જોઈએ. નહીંતર ફક્ત તમે જ નહીં પરંતુ તમારા આખા પરિવારને રસ્તા પર છોડી દેવામાં આવી શકે છે. તમારી માહિતી માટે, આ લોકો આગામી 24 કલાકમાં તમારા પર ઘાતક હુમલો કરવાની તૈયારી કરી રહ્યા છે. તેઓ તમારા પર મોટો હુમલો કરશે. તેથી સતર્ક રહો. આ દુશ્મનોથી સાવધ રહેવું જરૂરી છે. નહીં તો તમારું જીવન નર્ક બની શકે છે. મિત્રો, આ છુપાયેલા દેશદ્રોહી કોણ છે? આ ત્રણ લોકો કોણ છે જે તમારા જીવનની પાછળ છે? અને તમે તેમનાથી કેવી રીતે બચી શકો છો? અમે તમને આ બધી બાબતો વિશે વિગતવાર માહિતી આપીશું. પરંતુ પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો કૃપા કરીને હમણાં જ કરો અને ભક્તિ સાથે નીચે ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ અને જય બાબા ભોલેનાથ લખો. બાબા ભોલેનાથના ખાસ આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહેશે. મિત્રો, તમારે આ ત્રણ દુશ્મનો સામે સતર્ક રહેવું જોઈએ, નહીં તો આગામી 24 કલાકમાં તેઓ તમારું જીવન બરબાદ કરી દેશે. તમારું જીવન નર્ક જેવું બની જશે. તમે કૂતરા જેવા થઈ જશો. તમારી માહિતી માટે, આ ત્રણ લોકો છેલ્લા 10 વર્ષથી તમારા પર જાદુટોણાનો અભ્યાસ કરી રહ્યા છે. તેઓ ઘાતક હુમલાઓનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ જાહેરમાં તમારી બદનામ કરી રહ્યા છે. તેઓ તમારી મજાક ઉડાવી રહ્યા છે. આ ત્રણ તમારા નોકર હોવા છતાં તમારી સાથે દગો કરી રહ્યા છે, કારણ કે તેઓ તમારી મિલકત હડપ કરવા માંગે છે. તેઓ તમારા પરિવાર અને ઘરનો નાશ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. જો તમે સમયસર તેમની સાથે સંબંધ નહીં તોડો તો તમારે આખી જિંદગી લોહીના. આનાથી તમને ખ્યાલ આવે છે કે આ ત્રણ દુશ્મનો ખરેખર કેટલા કપટી છે. તેઓ ફક્ત 1 કે 2 વર્ષથી નહીં, પણ 10 વર્ષથી તમારી પાછળ પડી રહ્યા છે. દિવસ રાત તમારા પતનનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ સતત તમારા વિનાશ વિશે વિચારી રહ્યા છે.
તો મિત્રો, આ ત્રણ વ્યક્તિઓ કોણ છે અને તેઓ તમારા જીવનની પાછળ કેમ છે? અમે આ વિડિયોમાં તમને આ બધી બાબતો વિશે સંપૂર્ણ સત્ય વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. તો આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ક્યાંય પણ અવગણશો નહીં. તમારો છુપાયેલ દુશ્મન આર, પી અને ટી અક્ષરોથી શરૂ થતા નામોમાં છુપાયેલો છે. આ ત્રણ તમારા સૌથી મોટા વિરોધી છે. તેમાંથી એક વ્યક્તિ એવો છે જે તમારો જીવ લઈને તમારો નાશ કરવા માંગે છે. તેથી મિત્રો, શક્ય તેટલી વહેલી તકે તેમનાથી દૂર રહો. તેમની સાથેના બધા સંબંધો અને જોડાણો તોડી નાખો. નહીં તો તમારું જીવન સંપૂર્ણપણે બરબાદ થઈ જશે. તમારું આખું જીવન નર્ક બની જશે. એવું ન કહો કે અમે તમને અગાઉથી ચેતવણી આપી ન હતી. હવે પ્રશ્ન એ છે કે આ બધાથી કેવી રીતે બચવું? કારણ કે મિત્રો, આ તે સમય છે જ્યારે તમે આવનારી મુશ્કેલીઓથી પોતાને બચાવી શકો છો. જો તમે હમણાં જ તમારા દુશ્મનો સાથે સંબંધ તોડી નાખો છો, તો હું વચન આપું છું કે કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આજે હું તમને કેટલીક ખૂબ જ રહસ્યમય માહિતી લઈને આવ્યો છું, જે આ વિડિયો દ્વારા તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. આ ખાસ માહિતી શીખ્યા પછી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે. આજની આગાહી 100% સચોટ છે. તેથી આ વિડિયોને સંપૂર્ણ એકાગ્રતા અને શાંતિથી જુઓ. મિત્રો, તમારા જીવનમાં એક મોટું તોફાન આવવાનું છે. તમને અચાનક મોટો આંચકો લાગી શકે છે, પરંતુ તે જ સમયે તમારું જીવન સ્વર્ગ જેટલું સુંદર પણ બની શકે છે. હા મિત્રો, તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર થવાનો છે. તમારી સાથે એક મોટી દુર્ઘટના થવાની પણ શક્યતા છે. માહિતી અનુસાર બે મોટી સમસ્યાઓ તમારા જીવનમાં એક સાથે પ્રવેશવાની છે. એક કટોકટી હજી પસાર થઈ નથી અને બે અન્ય જોખમો પહેલાથી જ તમારા દરવાજા પર પહોંચી ગયા છે. તમારા જીવનમાં મુશ્કેલીઓ સતત વધી રહી છે અને આ લોકો તેનું કારણ છે. તેથી તમારા માટે સતર્ક અને સતર્ક રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિડિયોમાં તમને જે ગુપ્ત જ્ઞાન પ્રગટ થયું છે તે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. પરંતુ તમારે એક માપ અવશ્ય અપનાવવું જોઈએ, ભગવાન શિવનો જળ અભિષેક. આ નકારાત્મક શક્તિઓનો નાશ કરશે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ લાવશે.